નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અંકલેશ્વર થી રાજપીપળા સુધી અનેક રેલવે ગરનાળાઓમાં પાણી ભરાઈ રહે છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતી બંધ પડેલ અંકલેશ્વર રાજપીપળા વચ્ચેની રેલવે લાઇન 52 ગરનાળાઓમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યા જોવા મળી. તાલુકામાંથી પસાર થતા મુખ્ય ધોરીમાર્ગને જોડતા ગ્રામ્ય માર્ગોની મધ્યમાંથી રેલવે લાઇન પર ગરનાળા બનાવવામાં આવ્યા, જેથી રેલવેને કોઈ કોઈ જાતની અગવડ ન પડે અને વાહન ચાલકો ગરનાળામાં ગામડાઓથી જનતા અવર જવર કરે છે. પરંતુ એનાથી ઉલટું ગરનાળાઓના વિના આયોજન રેલવે ગરનાળાનું બાંધકામ કરતા પાણીનો યોગ્ય નિકાલ ન થતા ચોમાસા દરમિયાન અંકલેશ્વરથી રાજપીપળા સુધી અનેક રેલવે ગરનાળાઓમાં પાણી ભરાયા, જેને કારણે અપડાઉન કરતા વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ અને અન્ય કામોને થતા આવતા ગ્રામજનો, ખેડૂતોને હાલાકી ભોગવવી પડી રહી છે. ગરનાળાઓમાં પાણી ભરાવાને કારણે અન્ય રસ્તા પર જવું પડે છે. Reporter Abdul Rauf Khatri, News7India.